તમે કીધું તો સૌથી પહેલાં આપણે આ બે ખતમ કરશું અને પછી ડીશમાં આગળ વધશું. લગ્નમાં મજા ખરેખર ખાવાની ત્યારે જ આવે. કોઈ પણ વસ્તુ તમે લ્યો એટલે થોડું એ ટેસ્ટ કરી લો અને પછી ભાવે તો એ લઈ લો. થોડું થોડું કરી અને બધી જગ્યાએથી થોડું ટેસ્ટ કરતું જવાનું. એક સાથે આખી થાળી ભરી લેવામાં વીમો છે, બગાડ થવાના ચાન્સીસ વધારે. આ શું છે? શું છે આ? અચ્છા, ઓકે, એક્સક્યુઝ મી, રબડી. ચલો, આજે પનીરના શાકને અવોઇડ કરશું, આજે તવા મહેફિલ ખાશું. મને કેપ્સિકમ વાળું ને આલુ અને કેપ્સિકમ. આલુ, વાહ, કેપ્સિકમ નથી ને? ઓકે, કોઈ વાંધો નહીં. ફ્લાવર આપી દો, ફ્લાવર. બસ થોડુંક જ, હા, બસ. Thank you. Dal, rice, rice આપી દો ને. લગ્નમાં હું બને ત્યાં સુધી નાન અને રોટી અવોઇડ કરું છું, જેથી કરીને હેવી ન થઈ જાય બધું. Thank you. તો ફાઇનલી લગ્નમાં હાજરી આપી, હવે ભોજન ભોજન કરી અને ઘરે જઈને વ્લોગ એડિટ કરવાનો, પછી વિડીયો એડિટ કરવાનો. પણ એની પહેલાં અડધી કલાક નીંદર ખેંચી લેવાની, કારણ કે રાજકોટના રહ્યા, બપોરના લગ્નમાં હાજરી આપી હોય એટલે થોડીક નીંદર તો ખેંચવી પડે. વાહ, ચંદ્રમા જુઓ તમે. કેમેરામાં કદાચ તમને હું સમજાવી નહીં શકું, પણ એકદમ લાઇટ પિંક Good morning, welcome to the vlog. I hope you guys are doing great. કેમ છો, મજામાં? એકચ્યુઅલી આજ સવારના ઉડતું ઉડતું કામ એ આવ્યું કે મમ્મીને લઈને જવાના છે બીએસએનએલની ઓફિસે, કારણ કે ત્યાં આધારની પ્રોસેસ બધી થાય છે. આધાર કાર્ડમાં કંઈ ફેરફાર કરવાના હોય તો, કારણ કે ઉડતું ઉડતું હમણાં એ આવ્યું કે મમ્મીના આધારમાં નંબર નથી દેખાતો કોઈનો મોબાઈલ નંબર. એકચ્યુઅલી જ્યારે આધાર કાર્ડ કાઢે ને ત્યારે ત્યાં સંબંધિત કર્મચારી કે અધિકારી હોય એણે ઘરના કોઈ પણ એક વ્યક્તિનો નંબર એડ કરેલો હોવો જોઈએ, પણ હવે એવું કહે છે નથી દેખાતો. એટલે એને કારણે થાય છે સીધું બીજી કોઈ પણ પ્રોસેસ જે થતી હોય આધાર સંબંધિત એ અટકી પડે. વચ્ચે એવું થયું હતું સેમ મારા સિસ્ટર સાથે, એને ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરવાનું હતું તો પણ પ્રોસેસ અટકી પડી હતી. અમુક કામ એવા છે કે ત્યાં તમારે પર્ટિક્યુલર પ્લેસ ઉપર જઈને જ કરવા પડે, એ ઓનલાઈન નથી થતા. તો આવું બધું છે, સરકાર એના માટે સેન્ટર વધારી દે ને તો સારું, કારણ કે આરએમસીમાં જાય છે ને તો ઘણી વખત ટોકન લેવા માટે લાંબી લાઈન હોય છે ને ટોકન લીધા પછી અપડેટ કરવા માટે લાંબી લાઈન હોય છે. તો એ સેન્ટર્સ વધી જાય. એક સમય હતા જ્યારે ઘણી બધી બેન્કોમાં થતું હતું, પણ હવે બેન્કોને ખબર નહીં એ કામમાં રસ હશે કે નહીં હોય, મોટે ભાગની જગ્યાએથી આધાર સેન્ટર હટી ગયા છે. હવે અહીંયા બીએસએનએલમાં છે, જ્યાં સુધી છે ત્યાં સુધી સારું છે. આની પહેલાં પણ અમુક લોકોના મેસેજીસ એવા આવ્યા હતા મિત્રોના વોટ્સએપ ઉપર. એક ભાઈ હમણાં ખાસી એવી લાંબી ચેટિંગ કર્યું, કારણ કે હું ત્યારે ફ્રી હતો, મેં જવાબ દીધો, તેને મજા આવી ગઈ. આમ તો ફ્રી હો ત્યારે લોકોને તરત જવાબ દઈ દેતો, પણ મારે પહેલાં મોબાઈલ જે છે ને હમણાં કોમામાં વયો ગયો હતો, ચેનલનો નંબર છે એના ઉપર છે એમાં, એટલે કોમ્બો બદલાયો, કોમામાં વયો ગયો હતો. એટલે પછી હવે આરામથી વચ્ચે ટાઈમ મળે એટલે જવાબ દઈ દઉં છું. તો મને કે તમે સમીરભાઈ સૌરભ જોશી ને એની જેમ ફેમિલી બ્લોગ બનાવતા હોય તો, કીધું ભાઈ બધા બધા મોટા શું કહેવાય વ્લોગર્સ છે, એની ફેમિલીની વાતો કે બીજી કોઈ પણ સામાન્ય વાતો પણ કરે ને તો એ લોકોને મિલિયન્સમાં વ્યૂઝ અને હજારો લાખોમાં લાઇક્સ મળી જાય. એને હમણાં તો એક વ્લોગર મેં એવો જોયો હતો કે એના નાના ભાઈએ ટોયલેટની અંદર ફ્લશ નહોતું કર્યું ને તો 2 મિનિટ એની ચર્ચાઓ એણે કરી તો એમાંય મિલિયન વ્યૂઝ હતા. એટલે આ બધું બધી ચર્ચાઓ બધી ના કરવાની હોય. તમારા કામની વાત હોય, કોઈ જગ્યાએ નવો ટેસ્ટ કર્યો હોય, કોઈ નવી વસ્તુ શૂટ કરી હોય, બિહાઇન્ડ the camera ઘણું બધું શૂટ કરતા હોય તો લોકોને એ જોવામાં મેં જોયું રસ હોય છે. ઘણી બધી મૂવીઝ હોય ને તો છેલ્લા બિહાઇન્ડ the scenes દેખાડે, તો ત્યારથી મને એક પેલું અનુભવ થયો કે ભાઈ લોકો તરત જોવા બેસી રહે ને છેલ્લે એ 10-15 મિનિટ સુધી ચાલતું હોય તો લોકો એ 10-15 મિનિટ મૂવી પત્યા પછી જે ક્રેડિટ લાઇન્સ બધું ચાલતું હોય ને એની સાથે બિહાઇન્ડ the scene સાઈડમાં હોય તો એ લોકો એ જોવા માટે ખાસ બેસે.
તો ફાઇનલી મમ્મીના આધાર કાર્ડમાં અમારે જે ફેરફાર કરવાના હતા એ કરી નાખ્યા. બીએસએનએલમાં, બીએસએનએલની ઓફિસમાં જે આધાર સેવા કેન્દ્ર છે એમાં અમુક ટાઈપના કામ થાય છે. હા, તમારે નવું નવું આધાર કાર્ડ બનાવવું હોય તો આરએમસીની ઓફિસે જવું પડે. બાકી ઘણું બધું અપડેટથી લઈને ઘણું બધું કામ ત્યાં થઈ જાય છે અને એનો સ્ટાફ પણ એકદમ કોઓપરેટિવ છે. સિનિયર સિટીઝન પ્રત્યે બહુ વ્યવસ્થિત રિસ્પેક્ટફુલી કામ કરે છે લોકો આપણે રાજકોટમાં. તો કામ વ્યવસ્થિત ટાઈમે પતી ગયું અને હવે મમ્મીને ડ્રોપ કરીને સીધો જઈ રહ્યો છું ઓફિસે. અહીંયા થોડુંક વ્લોગનું આગળ કંઈક કહેવાનું હશે તો કહીશ, બાકી તો કામમાં ધ્યાન થોડું દેવું પડશે. તો દૂધનું બિલ આવ્યું આ મહિનાનું.
પૈસા લીધા નથી ને
ના ના ના, આ દૂધનું બિલ ગણવામાં જેવું છે. એક લીટર ભાઈ બિચારે ઓછું લખ્યું છે, અને ગણાવી દેજો, 1 લીટર ઓછું લખ્યું છે એણે ભૂલ. હા, એ તમને બે ભેગા આપી દઈએ. અને અમારા દૂધવાળા ભાઈને કહેજો, રાજુભાઈને, એને ભૂલથી 1 લીટર ઓછું લખ્યું છે. અહીંયા 51.5 લખ્યું છે કે 52.5 થાય છે અને સામે 47 એટલે 98.5 જેવું થાય છે. ચના જોર ગરમ, ચીકી. અચ્છા, આ કટક બટક, આ નવી વસ્તુ આવી છે, કડક બટક અને સિંગ. શિયાળો આવે એટલે નાસ્તા પાણીની બહુ જરૂર પડે, ખાસ કરીને ચીકી અને એની સાથે સિંગ. ભૂખ પણ જોરદાર લાગે. એટલે આજે આ રૈયા રોડ ઉપરથી નીકળવા ટાઈમે, as you can see here, Shri Ramsingh.